હા, કોક વિચાર આવે છે મને. શિયાળામાં દારો હે ને પોર જેવું તો હવે રહ્યું જ નહીં હો. પોર તો ગજબ કોઈ પાર્ટી કરી હતી. અલી ખરે પાર્ટી કરવાની ઈચ્છા, પણ બધા હંપમાં નહીં, હું પાર્ટી કરે? તો બે ત્રણ જણા બોલે એમ રાતે પાર્ટી તો કરવી પડશે. જે આવે એ મળી કૂટી, જે બને એ બનાવીએ. હઈ, અલે આ કોણ ના આવે? લે અલે મરી જુ લાગે. અલે એ હઈ, અલે હઈ, એ હઈ, અલે અલે આ તો અમેરિકા ટોટિયા છે તો બારે. એ આ તો ના બધું શોભો પેન્ટ શોભો તને શોભો.
અલે અલે આ તો ધોત્યું ને પેટ નાવા પડ્યો તેમાં પડ્યો.
આ તો હું એ અલ્યા શું નાવે, શું નાવે? એ માં તો ભાઈ એ આપણું કરવાનું ખબર, પાર્ટી કરવાની હે.
હું
કોને ભાઈ નાખું ને એમ નહીં, અંદર ના અંદર. હે એ એ ભૂંડ
અલે અલે અલે
હાથ વાજી આવી જજે. પટાઈ નાખું આજ તો, અંદર ના અંદર પટાઈ જ નાખવું.
અલે તારો ભાવ પતી ગયો તો હમણાં.
એ તારો ભાવ તાર ઘેર હોય, હાથ વાજી આવી જજે ચોકમાં.
ચમ
અને આ પૈસા ઉઘરાવા એવું પાવ મણાલજી.
ચમ હાથ વાગે આવવાનું?
પાર્ટી રાખવાની શિયાળા ખબર પોરે યાદ છે?
અલે આ જલસા જલસા.
કેવા જલસા કર્યા તા લે, મને તો એરી પૂછ્યા જલસા કર્યા કેજી.
અલે ખબર નહીં તું એ યાર,
તું યાર યાર આમનું ગાડી એ તને ખબર નહીં, તું તો શું કોઈ.
હું બનાવીને કહું.
હા, બાજુ કશું શીખડી.
હેલો, હું વગાડી કારીગર હું ને હળગાઈ તું.
હા, ઓ પોરે તો એ હું અળગાઈ કેજો એ જીવાય.
અલે તમે વાતમાં તો ઉમેરો યાર.
ના ના ના, એ ડીટ કરી.
હું નાવા બેઠો તો પેલા મનુભાઈ બોલાવા તો કોઈ આજ તો પ્રોગ્રામ રાખવો પોરના જેવો મજા આવી જ. આટલું બધું ખાવાનું લઉં બધું રોઈને હું કાઢી જ નાખું. મનુભાઈ કદી બોલાવા ના જોઈ, મને મારે જવું પડશે.
અરે ભટોળું બે જોઈને તે બધા બધું મને કોમ અડકાન દીધું હોય. આ મારીને મારે બધું માર કરવાનું. મેં આવ્યું નહીં મારા પાસે તો નકર હાણ હાણ કહી દઉં. આ ભટોળું એ જોઈતી ના નીકળવાનું. આઈએ છે.
તાણ આપણે કેટલું લાવજો અડજો, હું ખાઈ લઉં.
ઓકે, નું તમારે હજી તો કોમ કરાવવાનું યાર, હજી નોંધ્યું નહીં મને કોઈ.
હા ને હું પછી આવું તને હો.
હાય, આ બધું
હે અવાજ સરખો થઈ ગયો.
આ જો બધું યાર રોમેન્ટિક પગલે પાછું
અય અરે ઓવર એક્ટિંગ કરી મને ખબર પડે.
જીવણું કઈ જુઓ.
લે અવાજ સરખો થાય હે.
અરે કઈ છે નો તમારે શું કરવા યાર?
લે જો જલ્દી આપણે જલ્દી
અવાજ ખાઈ જાઓ, બધું ખાઈ જાઓ.
હું બધું ઘેર તૈયાર કરીને બધું લેતા આવું તમારા ઘેર બધું.
ના ના, તો મેન્યુ લેતા બધું ઘેર પડ્યું જ છે પાછું. મેન્યુ લેતા જો.
હા તો હું બધું તૈયાર કરીને લઈને આવું.
આ અવાજ જતો રહ્યો હોય ને માર તો.
તમે હળગાવો હોય.
હે, અવાજ જતો નહીં હોય ને હું એવું કરું?
હમ
પણ ખીચડી તો ખાવાની જ છે.
અરે નાટક તો બહુ કરી.
હવે ડાયલોગ તો મારા મારવો જ પડશે. જંગ જમે કે સંગ જમે, પણ જો આ બંકો શીશડી ખાવા વળગે તો આખું ટપલું ખાલી કરે. હળગાઈ દેવા દે પેલા મને. આ ભટોનું એને ખાતું નહીં. ઘણીએ ઘણીએ અવાજ બદલી જાય આ તો ઘણીએ ઘણીએ. અને આ બધું હું થયું લે? પેલો છે ને આમાં એક તો મારે પાછો વાત પાછો બીજો લાવવો પડશે. આટલા મેળવા દેતી આ મેળવા દે બધું. કોઈ જોતું જ નહીં કે? નહીં જોતો કોઈ. આ તો હળગતું નહીં. મેણ્યું હતું બોલી ગયો. હા, આજુ જબરજસ્ત. હવે ધીરે ધીરે બદલી જાય યાર મારો તો. અવાજ પાછો આવી ગયો લે. ભાઈ, કોક દવા લાવવી પડશે. એવું કરીને મારે હણગાવવું પડશે. ના ના, હણગાવવું પડશે.
આ બધું કેટલું હોય, મને તો ફાવતું નહીં. આ ઢોળી ના જાય સારી વાત છે. આ તેલ નહીં લાવ્યો હું.
શું કીધું?
તેલ નહીં લાવ્યો.
એ હું લાવ્યો છું.
તાર જલ્દી ચલાવી દો જલ્દી.
વંગાનું લાયા?
ઓ પકડજો. લ્યો, ટોમેટો આમાં નાખવું હે? હા, એ કંચો જ ભૂલી ગયો.
એ જજો.
લે પકડો. ના કે તમે જો આખો દાડો તમારા ડોશી બોલ બોલ કરે, આપણો નહીં પોહાતું. મને યાર તાર ધમકાઈ દીધો. જો જલ્દી કરજો.
આબરૂ કાઢશે ડોશી. હું ડોશી કૂટી ના પાછો.
હા, કૂટો જો. તમાર જીગર હે? હજુ નહીં થયો હરખો. નહીં થયો, નહીં થયો, નહીં થયો અવાજ હરખો.
શું કીધું? શું કીધું?
તો જો કે જલ્દી આ બળી ગયું, જલ્દી પટ્ટી મારો.
અવાજમાં ફેર લાગ્યો.
અલે મનુભાઈ યાર ડોશી મારી કે રોજ ડોશી વન મારે? આવો નાઈ ગયા તો રેડો.
એ મારો અવાજ વાગે થઈ ગયો. બતી લેતા નથી યાર. લે પોદા નાખો, પોદા નાખો.
અલે આ ધોયે નહીં
એ ચાલે લે, આ તો ખવાઈ જાય બધું.
એવું હે?
હવ
હા, રડો ફૂટવા દો. બત્તી મારજો, કોઈ લાયો બત્તી?
ના, હું અલગ પટ્ટીમાં લઈને આવું.
અલે મનુભાઈ, આ પત્તો ધોયા થારું તું જો કે પટ્ટી મારે પેલા હોમાં ઘેર જોતા આવો જલ્દી. કોક હશે તો પાહો વાત બગડી જ. હે ફૂટી ગઈ, જલ્દી. એ હે જલ્દી આયા. લે આ તારી લે
એ મારા ધોતિયું ફૂટી ગયું.
લે જલ્દી.
આ પોણી લાવ્યો પત્તો તો જુદો કરવા તો.
આ બધું આપણને ના આવે. જલ્દી બત્તી મારો અંદર લઈ લેજો.
હા, તો પાછું આપણી બેવાને કર્યો પાછો.
હા અલે.
અલે આ યાર.
અલા તો ના આવે કશું. આગળ તો.
હોય, આખી જિંદગીથી મીટ કરી, મારા ડોશીએ કોઈ નહીં કર્યું.
આ આગળ. અમાર
ના ખાવા દે, બધું કરી દીધું હવે.
નહીં ખાવાનું.
બધા બોલાવે યાર.
આ નાઈ દઉં.
હાલ નહીં, હાલ નહીં, ચડવા દે, બરોબર છે.
હા, ચડવા દેજો.
એ નહીં, તે તો બધા બોલાતા.
ના.
ના ના, તે બધા બોલાતા જતો.
આપણે બે ખાઈ દો, કોઈ ના બધા આવશે.
એ ગામનો રિવાજ ના તોડે, પોરે ખબર હે ને?
એ ટોમેટો નાખવાનું નાઈ દઉં.
હાલ નહીં યાર.
ટોમેટો નાઈ દે ઉપર.
તે ગોડા ના તો ખબર નહીં પડતી યાર.
ના ના, હવે તો નાખવું જ પડશે.
ના. ના, હવે નહીં, નહીં નાખવામાં આવે.
હવે તો નાખવું જ પડશે.
ના, હવે તો હમુંદુ નાખવામાં નહીં આવે.
ના, હવે તો નાખવું.
ઓમાં એ યાર, આ તો માર તો નહીં જરો, ભૂલ જજો. હું નહીં રમું બધી હો. એ રે, એ હા, ના લખાય યાર, ટોમેટો પેલું એ આવે યાર.
ના, હવે તો નાખ.
તો નતું નાખવાનું યાર હું.
ના, હવે તો નાખવું જ પડશે.
ના, હવે નહીં નાખવું પછી. એક જ ટોમેટું હો.
આ ભાત મને એવું લાગે મારું અહુથી ચડી જાય.
હા, અને બે ટોમેટો.
મારું અહુથી ચડી જાય.
બાય રસોઈ પાછો હું લેતા આવું પાછો, ઓય કાં જ છે બધા આગો નહીં.
તે ખાલી પોણી લેતો બાઈક નહીં લાવવો.
આ પોણી લાવ્યો ભાઈ, પણ હા, પોણી ના વેડતા તો હું કોઈ નહીં આવ્યું, હા શું કહું. હજી તો સંજીવ કરશો આમ તો ઘણી બાકી.
મારું અહુથી જ ચડી જાય આ બધું.
મને રૂંગું તો આવી ગયું હોય યાર. મારી મસાલા ને લાવે તને.
તળવાનું તળવાનું ડાયરેક્ટ.
હું
આ બધું નહીં, આ બધું નાઈ દેવું પડે.
અલા, તાર મોબાઈલ લઈને આવું.
અરે મધુભાઈ, બોડી એટલે આવજો.
સારું. એ હું નવું માણસ લાવ્યો.
મધુભાઈ, સાચું કહું, આટલું જ હું મારી જિંદગીમાં રોયો નહીં.
હા.
હું હરગાવા વાળો રહું.
એ તો એવું જ.
આ તમે હરખું કરજો તપેલું.
હા, ઓહો, કોક લાવવું પડશે.
હા, આ તો કોક મેલો. એ છોકરા, કોક આલુ આ લાય લાય મનુભાઈ લાય. હું હરગાવા વાળો રહું તાન. ચોખા નાઈ દેજો મનુભાઈ.
શું કીધું યાર એ?
અલ્યા મૂર્ખા, ભાઈ બટાકો ચડી તો ચોખા ચાલ ચડશે ને થાપ મેળો હમણાં.
નાખો તમે તમે.
આ તો મફતનું ખાવું જ છે કોઈ.
કે શું કીધું? મફત ને પૈસા આલ્યા છે.
કોઈ નહીં, એ તો વને કહું હું.
એ તો નહીં, એવું જ ખવડાવવાનો બધો. એ લે, જા ગમા જા, બધા બોલે ને.
હા, અલ્યા ભાઈ, ગોમ આખું ને બોલાવાનું.
ઉભા. આ અલે વાહ વાહ, અલા તો ઓલે કુટુંબ નહીં, મ વાહો નહીં, પૂરા નહીં.
હું ગણા હોય હોય.
હા.
જો શોમાભાઈ, શોમાભાઈ બોલાતા અને પેલો યુવાન છોકરો હોય શોમાભાઈ, એ તો હંગાત લાવશી છે, તો મને વિશ્વાસ એટલો તો.
હા. હા.
અને બીજા કોણ? એટલો જ ને ડાહા ભાઈ.
ડાયા ભાઈ.
અને પેલા અર્જુનને બોલાવજો યાર. હાર હાર.
ઓવા ના લેટવો છે પાસે તું જા પટ્ટી માં હેઠ.
ગમે તે પણ મારા ભત્રીજો યાર અર્જુન હો.
હા બતર્યું ના જવાય
મારા ભત્રીજો નહીં તા
વગે કરો. પેલો તને બોલે ના આવે એટલો મૂર્ખો.
પાણી તો પાવ પાવ જલ્દી ચડતું નહીં આ પાવ, ખબર છે
ઉપર કોઈ ઢોકવાન નહીં.
ના બકા માર નહીં ઢોકવાનું.
હજી એક લોટો વેડી દો.
બસ આટલું જ વેળા.
હા એટલું જ વેલા તો ખબર મને, તમે મને શીખવાડો ના બાતા.
ઓ ચોમાબા હેડો કી.
લે છોકરા, આ સારું કર્યું તું આવતો રે ને, અમે છોકરા બે એક એક સાયકલો લઈને જ આવતા હતા.
અને આ બધી સાયકલો તમારી છે? આ સાયકલ ના તમારા બાની.
ઓવા ને
એ માપમો રે.
એ બા, હું નહીં જાઉં છોકરા,
અને આ બુલેટ કોનું હો?
એ અમારું જ છે હેડ.
હેડજો તાર.
આજુ આવી ગયું પેલા પેલા હજી બોલાયો નહીં, મારે પેલા આવી ગયું.
અલે આ મનુબાને તો અરે
હે
<laughs> મજા આવી?
આપણે બાર ગાન કર લે. ઓહન તો ટેવન નાજી મજાક કરવાની.
મજા આઈ મજા આઈ.
એ સમજાવો યાર, માર ખાય પછી એક.
એ તાપા તું
એ છોકરા માપમો રે.
આ હોય છોકરો પાવ બહુ વધારે બોલો હમણાં પાવ.
બહુ બોલી રહ્યો બહુ.
હા ઓવે
હા
તમારા ઘરનું કહું?
ઓય આ માં પાઈ કોક શીખવા.
ગમે તે પણ એ મેલાય ના છોકરા, છોકરા મેલાય ના.
અલે આ તો વધારે બોલો.
એ આ જો સોમા ભાઈ આખો ગમે તે
એ છોકરા રે
સત કૂતરા જેવું મોઢું, એનું મોઢું
બન્યા, ગમે તે બન્યા. એ વાત સાંભળો પેલા, ગમે તે બન્યા મારા ભાઈ બને કોઈ ભાઈ બન. હા ભાઈ બન, ભાઈ બન આવું કરે યાર કૂતરા જેવું.
કૂતરા જેવું મોઢું જ છે, એનું મોઢું જ જોઈએ.
આ પેરન ચોથી લાયા?
ઓ એ અંદર ગાલ લે, આ બાણ અંદર ગાલ, એટલે બાણ અંદર ગાલ કે લે.
મારા યાર હુક્કા બેલી જોઈ તો તે એકલા છોકરા શર્ટ પહેરીને આવતો રહ્યો.
આ તો મને નવું લાય. તાર સાઈડમાં બેજો મેં મેકો. ના ના, એટલે અંતર મેકાય, અંતર પાવરફુલ.
એ
હા, અને આપણે રોજ નહીં એ બા.
હા નોન નોન તમે ના ખવડાવ
શિયાળા
અલ્યા
માટે.
એ યાદ જ યાદ
હોવે જો આ રહ્યું અંતર બેઠા.
એ તો કદી અર્જુન હારો બાજુ
અર્જુન ના ભત્રીજો બોલતા નહીં ને માં મેલશે પાવ.
તાણ નહીં કોઈ અર્જુન, અર્જુન ખાવા પિક્ચર.
ઓવે.
એ
હા
ના ના ના, કોમ કરવા. આ કોમ કરીને ખાઈને જવાનું.
અપાવ તું તાર કાકા આબરૂ ના ઘટાય.
હા
લે
બરોબર હળગાવ.
એ બાર લેતા જ લે.
એ ઓય લે ડાયલાન છે બોલાવે ના ડાયલાન.
હા એ આવી આવી.
કીધું હા બસ
હા
સિંગનો દોણો ભય પડી ગયો, હું તો લુસીને ખાઈ દઉં પાવ લેટવો હું તો. આ લેટવો છે બા એક નંબર.
એ આ મેરો થાપ હમણાં.
હાય ઓ ભાઈ તાર ભત્રીજો ભૂલી ગયો.
એ એ એ એ
ઓ પાવ
એ
એ આ મગજ જેવું નહીં ને કે ગોડા કરી.
આ દાંડિયો ખોદ નહીં રહેતો.
એ
લે છોકરા ખા.
અલે ચોકી યાર હોય ચોહન.
એ તો લે લે લે.
અલે યાર, આ હું કરે ખાન મજા આવે.
એ એ એ એ એ ખા ના લે મોઢું દાટતા.
આ હળમોળ તપેલું બનાવ્યું હોય આ શું કહેવાય? હાય મજા આવી?
જો જો મસ્ત હે, ઠંડુ ઠંડુ હે.
ના ભાઈ એ ના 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 એ અમે બધું ખબર પડે હો ભાઈ. તો
આપણે ના બળીએ પા.
એ ના બોલ પાછું, એ નહીં બોલતો પાછું. જો તા ચેક કરું ખાલી જોયા.
આવો
હા ભાઈ, પોણી
હા.
ખાવાનું થઈ ગયું.
લાગી. એ પોણી લાગી લે.
પાવજો તો રે, એમ નહીં પાવજો તો રે.
એ આ કાંઈ ધોતી નહીં પહેર્યું એટલે જ ને કયા ડાયો ભાતી પાછા.
ડાયરેક્ટ ખાવાની વાત કરી.
પેલા છોકરા તો બોલાય યાર, અમે ખાવા ના પાડે યાર, ખાવાનું શું કે
આ બેજો બેજો બેજો.
ખાવાનું આપણે રોધ્યું તો તાર બે હોય.
હે, અલે મેં બનાવ્યું લે, આ હુઆ તો કશું નહીં યાર તું.
બેહવા ખાવા તો આવી યાર.
એ બા પૈસા મી આલા તા એટલે.
એ કાકા, મફલિયાનો તો બળા કું જોવા માંડો.
આ અલે આ બંધ કે બે હીરો અલે.
શું બનાવ્યો? ખાવાનું બનાવ્યું તો દે. આ બરવા નહીં બરે હન.
અલે બળ્યો.
ખાવામાં તો યાર.
દે ખાવા બનાવ્યો.
એ માપમાં પછી મને વગર.
એ ખાવા બોલાય ના કરવાનું યાર.
ખોલજો તો દીવા.
એ ત્યારે બાજુ જે બે હે ને એ બાઈન અંદર ગાલી દેજો પાછા.
મનુભાઈ ખોલજો.
હા, ના હાલ ના
હું તો ખાવા જાય પણ
આ
ખોલો,
હું કદી તો મમ્મી કરવા
ખોલો કેવું થયો જુઓ.
ના ખોલો. એ બતી લે, એ બતી મારે લે, એ
બતીમાં જલ્દી બોડી ના થાય.
બતી માર.
સોપ ચો.
બસ બસ નહીં.
અરે ખદડ્યું નહીં હજુ તો.
હા, કોઈ ખોડી જ નહીં યાર, ફીરથી ખોલો નહીં યાર.
એ બાઈન મેળવા જો લે, બતી લે, બાઈન મેળવા જો. એ અર્જુન રોના.
બાય વેંડા લે, બાય વેંડા જલ્દી ચલી જાય ને.
એ યાર ક્યાં કશું ભાઈ યાર માર ખાયા યાર મને.
એ છોકરા જા.
જાક. આ
કોણ નતું બોલવાનું.
આ ફિયાલ આપો.
અર્જુન ના બે તો હારાઈ.
ફિયાલ છે પાઉ.
ખાવા તો આય ને તો કે હોટે થા યા.
કેવું જોઈ રહ્યું કૂતરું?
એનું મોઢું જો.
કયા હુઈ ગયો આર્યો?
શી ખબર એના બાર.
હકન તો હિત બાર નહીં.
તમે જેવા છો.
આ એ ચકરી.
એ લે, મેં તને કીધું બતી લઈને બાઈન મેળવા જો લે, બાઈન મેળવા જાક લે.
પિયા દુકાન યાર. કાકા, આ ચકરી.
એ આ તો જતું જ નહીં યાર. મેલ જશું ભાઈ, મેલો ભાઈ.
આ રોવરાય રોવરાય રોવરાય.
એ હું એ ડાયલોગ મારું, હું એ ડાયલોગ મારું.
ગમે તે બહાર નાખો, માથા પર નાખો, બહાર નાખો.
જુઓ હા, બેસી લે.
મારો મારો ભત્રીજા, બંધ થઈ જાવ, બંધ થઈ જા
એ બાઈ લ્યા જવા દે એટલે
આ
બંધ થઈ જા.
ભત્રીજો ભત્રીજો.
એનો છોકરો હતો ને ગયડું કરી યાર.
આ કૂતરા જેવું રોવે.
ભાઈ તો કૂતરો જ છે.
હવે મંડ્યું બાબા, હવે મંડ્યું.
એ
આ ગધેડા જેવું રે કો.
એ બંધો બધા. આપણા મસ્ત અંતાક્ષરી રમવાઈએ.
હું એ
હા.
અંતાક્ષરી હોય આપણા.
લે આ એનો છોકરો વધારે બોલો.
ભાઈ
યાર અંતાક્ષર, અમે અંતાક્ષર હું પાવરફુલ પાવર
તારું
લડો મારથી ગણું.
જલ્દી.
અંતાક્ષરી રમવી હોય
તો ખીચડી ખાવા આવો.
માર લઈ રમવી.
તે કલબલ કરશો નહીં.
સો
દયા તારો હ આયો.
યાર, મને તો યાર આવડતું નહીં યાર.
ના, તું માસ્ટર હતો ને હાલ તો યાર.
એ ના.
હે, હું ગાઉં?
ના ના, લે આ
એ યાર ગોકઈ યાર, મને પછી રિસર્ચ છે પાછી.
ભાઈ જલ્દી માર ભત્રીજો કા ગજર જબ્બર કા માર ભત્રીજો તો.
પણ યાદ નહીં આવતું યાર.
આ ભત્રીજા ગમે તે તને જે ગમે ને એ ગઈ લે તું, લે તું.
હું તો
આ બોલા હે મને.
એ આપણો મનુબા, એ કાકા, આપણે મનુબા ખવડાવી ના રહ્યું તો આપણો મનુબા ઉપર ગીત ગાઈ લેડ.
આ ગીત તો ગયો યાર.
એ મનુભા ખીચડી ખાવા આયા.
હા, જોરદાર ભત્રીજો કા દો.
બીજું કા, બીજું બીજું.
મનિયો મનિયો બા ભૂખડ ખાવા
અર્જુન તો કર્યા કરશે.
એ એ
આયા.
મનુ મનુ તો જો કે.
અલે ગમે તે માં વતરી તો.
એ ભાઈ, ભલે કે મને ગમે તે કે, પણ તું તાર ગીત ગા.
એ કાળુજી ગીત લે.
એ મનુ બા, તમે શીશીરી ખાવા ભૂખડ આયા.
હા હા.
એ વગે ગા યાર, એ કે યાર વને.
અરખુબા લે.
મનુ બા, તમે ઓડરા જેવા લાગો છો.
કાળું બાબુ બધા.
અલે
હાય હાય. એ કુતરા હગુબા કલાકાર થઈ ગયો અમાર.
કાળું બાબા કાંઈ કાળું કાળું બાબા.
લા હમણાં વાગે ગા કે લે.
અલે બંધ લે.
એ કલાકાર છે કલાકાર.
અલે તાર રોવડા છે દઈ. એ ભત્રીજા લે, આપણે ખાવ ઘેર જતા રહીએ.
નહીં ખાવ દાદા.
હા, તારા જો.
ના ના,
હા.
બે જા, બે જા.
આ આટલા આવતો રે ભત્રીજા.
એ હવે ભાઈ, એ હવે શુંભાઈ ની વારી આવી.
કાળુજી ઉપર ગીત ગાવાનું તું યાર.
શુંભાઈ ગીત ગો કાયદેસર હો.
એ લે ગેતા કલાકારમાં ભત્રીજાને જ રાખીએ, બધો
મને યાર તું એ.
હા, સ્ટુડિયો.
નોમનો ગાય.
હા,
હા.
હે ભાઈ, સ્ટુડિયો પર બેસ
ગાય ગાય.
એ ઓન નોમનું ગાય.
દેવાનો.
બધા બધી મેં શીશીરી ખાવા આયા.
એ શુંભાઈ નો અમલ આવ્યો ને શુંભાઈ.
વાહ વાહ. સોમભાઈ બાળકભાઈ તો આપણો ના કહેવાય. સોમભાઈ કે
કોનું ગીત ગા?
સોમભાઈ વિશે ગા જલ્દી.
શંભાઈ, તમે મફત ખાવા આયા.
વાહ.
એ ઉભા રાખો. તાર કાકા વિશે ગાય, કાળું વિશે ગા.
હારું ગાજે ને પોણિયા પાવ.
કારુ કાકા, તમે હોશિયાર છો.
આમ ખરાબ ગાજે ના કે તોડી નાખે.
હા કાળુ કાકા તમે હોશિયાર છો.
શું કીધું?
ગાલે ફેરથી ગા.
ના, બીજું, એ બીજું ગા, બીજું બીજું ગા, બીજું ગા.
બીજું ગા, બીજું ગા. અડશો નહીં.
50 રૂપિયા વાપરવાળું ખરાબ ગાદી.
ઓ
કારુ કાકા, તમે મફત ખીચડી ખાવા આયા.
ચમ લે.
યાર તારા
કરી.
મને 50 રૂપિયા ખવડાવી કીધું તું.
ભી હુલે કાઢો.
લઈ જા 50 રૂપિયા લઈ જા. આપણે બે 25 25.
50 રૂપિયા લાવો, 50 રૂપિયા લાવો.
કે 50 રૂપિયા.
આપણા વાળી બાડિયા વિશે ગા.
બાડીઓ વાળી ગયો છે.
એ એક થાપ પેલો ને મને લે.
ગમે તે.
અર્જુન ગીત ગા તો કલાકાર તો સ્ટુડિયો મેલ દો.
હોય હું જોઈ રહ્યું લે.
ગીત ગા કે શીસડી જોવી હે?
ઊંઘમાં આવ્યું.
એ શીસડી જોવી તારે?
લે, આ ખુશબુ તો કેવી આવે લે.
લે
અલે રહેવા દે કે.
લે, પકડે, લે લે લે, પકડ પકડ.
માટી પર છે. ના આવ્યો નહીં હોય તઈ દાડા ભાવ.
એટલે ઓધરામ પૂંછડી જેવું લાગે.
એ બંધ થા લે.
તારથી મોટા કેવાય યાર.
મનુભા, અરે મને કે
આ શીસડી
મેં તો જોરદાર નહીં આવતી કઈ.
આ જો, હું તો ધૂણવા માંડે શીસડી તારે.
અલે વાટકા જ લાયા નહીં આપણે.
ચી માઈ.
હા, મને તો પેલી એરી આવી ચીમ કહેવાય લે વન
હા.
પ્રી નો બધું
ડાયા ભાઈ, પેલી આમ ચી કહેવાય લે?
સબી
મુલી.
હા,
બસી કઈ લે હરાના.
ચટી સાચી રહી લે.
ના લે.
પેલી કઈ આપણે વેલા.
મને ખબર નથી.
અરે
સસી સસી
ના લે.
તા
જટ પતિ પડી જા ભાઈ.
એ હું શકી માતા આઈ ભાઈ, શકી આઈ.
અરે લાઈટ જતી રે.
હું શકી માતા આઈ ભાઈ.
હા શકીભાઈ આવો.
હા હા હા, ધૂણવડો.
આવો આવો. હા હા.
બેહો આટલે.
હા,
એ માતા લે આ બમ.
આટલે બેહો.
એ શીશડી ચડી ગઈ યાર.
નહીં ચાલી લે.
એ નહીં ચાલી યાર. તે બારથી ઉભા રહે યાર. તાર ધોતી બોતી બળો તા બાવ.
થોડું પાણી વેળો.
હા, લે પાણી પડી છે, લાવજે.
હા.
પોણી લા, જલ્દી પોણી લા.
બધું વેળી જાય છે મનુભાઈ.
હા,
સખી માતા તો કે જઈ યાર, સખી માતા જતી રહી.
ના ના. હા પારા બધું વેળ દો.
હા, સરૂરી ભરીને પાણી થઈ ગયું અંદર.
એ શેઠા આપણે મેલ્યા એરું ઘેર જા.
એ ના ભરતા, એ બધા શીખાતા હમણાં. લે ભરતા,
ઓવે.
ના ના.
ના ભરતા લે.
ઓય યાર, રાત.
ઉતારજો જો ભૂખ લાગી મન તો.
એ ચલવા તો દે યાર, અમી ને યાર.
એ માં પાઘડી વખોડી પડશે.
ચલ.
ના ના યાર.
હા, નહીં પડે એમને. લે પકડ.
હા વખોડ દે ને.
હું નહીં.
ભાઈ
આ તમારે અંદર જુઓ ના પડે.
હું
ઓ યાર, હવે ખાવાની મજા નહીં આવે ભાઈ.
અંદર જુઓ ના પડે.
એ નેતેથી લે સમજ્યા?
હાલો હેડો.
એ
ખાવાની મજા ના આવે ભાઈ. હોવે યાર, પડો ના ના ક્યાં અમે ઘેર આયેલા હું કરવાનું?
પડ્યું.
પણ તારું જ્યાં બીવડો ના લેડો લે
હેડો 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 લે, હેડો બધા હેડો લે
આ લે તલે તપલી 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 લે અત્યારે.
લે.
અલે લે અત્યારે કે લે બહેરો મેલે. અરે આ લે તે.
તારા બાનું
અરે લે અત્યારે કે લે લે લે.
બૈડો નહીં ત્યાં આપણે ખાવા
લઈ લે
અરે એ હા, નમી જા નમી જા.
જાય પા.
એ
કોણ ના પાઉ.
લા પેલો અમુ લાગે.
એ ગાડી મૂકી દે છોકરાની.
અરે ભાઈ, પેલા બપેલા લાવો ને, ફટફટ ગાડી બધા નાલી દેવાનું, ખાઈને ખાઈને હેઠળ થઈ જાય.
ચાલુ કર જજો યાર, ચાલુ કરો એટલે મજા આવે.
હા
અરે હું એક માણસને ભૂલી ગયા આપણો ધમાકા.
કને
આ શીશડી એક ખોણ
એ તમારે નહીં બોલાવો હોય
એ બોલાનો યાર,
શિખર ખોણ જેવું નહીં લાગતું.
એમ નહીં બોલાવો યાર.
આખા મૂડની પથારી ફેરવી નાખી.
એ તો આવશે, એ બી કીધું જ થતું ને.
મેં પોણી રાખ્યું.
એ બખાડો કર કર કરો.
ખોવા કરતો એ લાઈક કરે તો પેલું પેલું
એ તપેલું લેતા જા, આપણે ત્રણ ભેગું ખાવાનું છે.
ખા બંડુ, ખા બંડુ.
ના ના
આપણે પા ચમચી લઈને ખાવું પા.
નહીં.
આપણે પા ચમચી લઈને ખાવું પા, ખબર તને?
અરે આ ચી ખુશ્બુ આવે ખાલી, ખુશ્બુ ખુશ્બુ.
ખુશ્બુ આવે ને
કારીગર હું હતો.
કે આ મનુભાઈ ને અડધો ભાગ હતો બાપા.
તાર
નકરા પાણી જેવું.
બરશો હાલ એટલું રાખો.
બધું લાવવામાં જ બિલ આવ્યું ને.
યાર મનુભાઈ કેટલી સેવા કરી યાર.
બરશો હાલ હેડો.
એ કાળુ કાકા,
ના બરોબર
તમારો કોઈ આવડે
આ કૂતરું વધારે બોલો.
લ્યો. બોલે આગળ હાલ મને ખા દે હવે તું અમાર
બોલે
મનુ કાકા, એ
ભત્રીજો ને.
ભાઈ આ રહ્યો.
મનુ કાકા,
એ અમાર અર્જુન રોના આવતા રહો, સીધા આવતા રહો.
એ મનુ કાકા,
અલ્યા એ ડાયલા ઓર પાસે બેસ.
એ આટલે જ
તું મસ્ત લાગે ખાલી.
જલ્દી લાવ્યો છું પાછો.
એ મનુ કાકા લે બજીરા.
હું એ પેલા કાઢા યાર.
મજા નહીં આવે.
બલચી ના હોય.
પાંચ જણા આવીએ, 100 જણા, પાંચ જણા આવીએ.
તો કહેવાય તા.
એ કાળો ભાઈ યાર આલો યાર.
એ મનુભાઈ, મેઠું મંગાવવું પડશે.
હા
એ જા લે,
મેઠું મંગાવવું પડશે.
એ કાળું જીવો એટલે
એટલે પડી.
લેતા તું.
બગડત બગડત તો મનુ જીવો ને મારા તો બધું કમ્પ્લીટ બને, પણ કાળું જી મજા આવે.
એ યાર પેલા જલજીરા આલો યાર.
મેઠું લેતા બોલ્યા કર ખાઈ લે, સીધે જા મેઠું લેતા.
એ જગ્યા ભૂખ લાગી, દવા દીજે.
એ બોલશે ને એવું ખાઈ લો.
આ જગ્યા મને જલજીરા એનું વાપરવાનું
આ તો જરા રભો લાગે ને એવું લાગે.
અલે આટલું બધું કરશો લે?
હું
આર્યું
આટલું બધું હ.
ખવા એટલું ખાવાનું ને પછી કૂતરાને ખવડાવવાનું.
બોનમાં દેવાનું.
કૂતરાને જ ખવડાવવાનું, મોણફાને તો દોન કરવા જ નહીં.
બીજી તમે ખાશો.
લ્યો આપણે આજે મેઠું.
આરો ને અર્જુન કૂતરો.
એ આટલું બેઠું નહીં, બેઠું લે, બેઠું લે.
આ ચેટલું બધું લીધું આ ખાઈએ રે.
હા તો તારું ખાઈ દે.
ટોકાઈ તો ટોકાઈ તો ટોકાઈ.
હા ક્યાં એ તો નિકાલ લાયા છીએ અમે.
એ નહીં, આ બધું નું કરશું ભાઈ. હા
કૂતરાને દોન કરી દો, કૂતરાને ખાઈ દો.
પેલા હરિદોન તો કરો યાર.
એ કાળું અરે આ તો ઠોકો ખરા.
એ તમારા આવે બધું તમાર મોય.
એ વાત સાંભળો,
એ ખાજો હો ભાઈ ધરાઈ.
વાહન ધોવા બધો રહેવાનું હોય.
આપણા મોય ના આવે,
શું કીધું?
એ પોણી હવે પોણી વાળો.
આપણા મોય ના આવે.
ધોવરાવ પછી અડધો અડધો ભાગ થાય આપો.
માર તો ગરમ તો હેડ્યો.
ઓહો આપણો આમ કહી દે.
અરે મારા કાકો નહીં ધોવે, હું એ નહીં ધોઉં.
એ ધોવાન કરજે લે.
અરે
આપણે ભત્રીજો.
એ ભત્રીજા, એ ભત્રીજા, આપણે નકલી રો આપણે જલ્દી.
તાર કાકો હું તું એ જોઈને તાર કાકો જ કરી દીધો.
ના હું જઉં તાન, હું આવું પછી મોડા.
એ
એ માર ભત્રીજો રોવા નહીં જોઈએ.
ના ચાલો વાંધો રામ.
નાટક કરો.
એ રો, પેલા કૂતરો ખવડાવીએ પછી દોઈએ આપણે.
હા, આપણે તને હંગાત રહે તો તાર કૂતરો ખાવા.
લેડો.
એમાં હાથે વાગીને બહાર ના જોઈ.
ના. એ ઉપર લે, એ રોન્યા. ઉપર એ કોંજી એક.
તે ઉપર કે લે.
અરે આ તો ચેટલું ખાઈ ને તું તો દેખાતું ને એક નાઈ દે પડો.
યાર હું જઉં યાર, માં પોણી વળી.
ઓ પોણી બોણી તારું હળગાય તો વાહન ધોવાનો થાપ મેળો હમણાં.
અને હાથ ધોયા હે.
પેલા કહેતો તો એ પેલા પોણી નતું વાંચતું નહીં, પેલા નતું વાંચતું. અલા ઓય ના નાખો.
ચમ?
ઓય બધો હેડી, ઓય ના નાખો આગળ થોડા.
હા?
હા.
નાઈ દે તો હું હેડવા વાળાને ખબર પડે.
હા, ઈ
કૂતરો નાઈ દે, હું નાઈ દઉં. કોણ ગરમી કરે ભાઉ? કાળું જી.
ઘર મારું અને
અને કાળું જી હોય તો કાળું જી ને કાળું કી એમ તો
આરો ખાઈ લો હવે, ડાયલોગ કહી દઈએ. રેચે રેતી આન.
અલે યાર પણ તો લાઈએ પેલું બધું હેડો ને તો ચાલે.
એ તો કૂતરો ઉપર ઉપરથી ખાઈ જાય. અર્જુન ના આવવાનું તો ને ઘેર ભરીને લઈ જત લે.
એ માર ભત્રીજા ના કયો ભાઈ.
અર્જુન નો કાળું જી આજે ભરીને જબ્બર ઘેર લઈ જાય.
એ માર ભત્રીજાનું વાત કરે તો ઘેર સ્પેશિયલ વઘાર થાય. એ તો મેગી મસાલા વાળો વઘાર એ તો ખબર નહીં તો.
દેશી દેશી.
અરે બળગીનું ખાવું લે તો ખાઈ જો લે.
લે શું મસ્ત મે કહે ખાવું લે તાર ખાવું.
આ લેટવો પીંદો લે. માં તો બોલે ગોમાં કૂતરો શીરવાય ને ત્યાં ખાઈ જને બોલો.
અમાર નહીં રહેવું હવે, જો તમે તાર.
બસ અરે આપણે
એ કૂતરો આય, કૂતરો આય, કૂતરો આય. એ આગળ લે, એ કૂતરો આય.
એ મનુજી, આ કાળું જી તો લે ભાઈ.
કૂતરો.
એ જો જલ્દી કૂતરો આય જલ્દી.
આટલા ઘર અલે ધોવા જ દે મને કોઈ નહીં ખાતો. હા કોઈ.
હા, ખા દે, ખા બાબા, ખા દે. હા હા, જો ખાલી
આ એક કૂતરું રહી ગયું ભાઈ, એને મોકલો ને.
તો કાળુજી બીવાયો.
આપણે હેડો હેડો, બીવાય કૂતરો.
હા હા.
એ તો ખાસી.
હા, કાળુજી મારે ડોશી મારે ઘેર લઈ જાવ, આગળ ભરીને મેલી.
મિત્રો, આ અમે બનાવ્યું, અમે વધારે જ બનાવ્યું હતું કૂતરાને ખવડાવવા, એટલે કૂતરાને ભૂખ લાગે એટલે કૂતરાને થોડું તમે બને એટલી કોશિશ કરજો ખવડાવવાની. જય માતાજી.
અને આપણો વિડીયો લાઈક નહીં આવતો તો પણ શેર જરૂરથી કરજો.
વધુ ને વધુ.